મારા કેટલાક સવાલો છે કે દુનિયાના આરોગ્યની ચિંતા કરતા વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, દુનિયાના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા, એને બે હજાર ઓગણીસમાં જ કહ્યું હતું કે આ ઝડપથી વેક્સિન બન્યું છે, આની ચિંતા કરજો. શા માટે ન કરી? અમે પાર્લામેન્ટમાં ઝીરો વર્ષ ઉઠાવીને ગુજરાતનો દાખલો આપ્યો કે સાહેબ, લોકો મરી રહ્યા છે, શા માટે ના કર્યું? બે હજાર ત્રેવીસમાં ઇમરજન્સી એડવાઇઝરી, ઇમરજન્સી ગાઈડન્સ વિશ્વના આરોગ્યની ચિંતા કરતી સંસ્થા ડબલ્યુએચઓએ આપ્યું, તમામ દુનિયાના દેશોએ શરૂ કર્યું. આપણા દેશે એ પછી પણ નથી ડેટા કલેક્ટ કર્યો, નથી કોઈ આરોગ્યની દેશના લોકોની ચિંતા કરી. ભારતમાં બસો પાંચ કરોડ કોવિશિલ્ડના ડોઝ આપ્યા છે, ખૂબ પ્રેશર કરીને અપાતા હતા અને એની ક્રેડિટ પાછી ભારતીય જનતા પાર્ટી લેતી હતી. ગુજરાતમાં દસ પોઈન્ટ ત્રેપન કરોડ, કારણ કે એક વ્યક્તિને બે વખત બુસ્ટર ડોઝ, આવું બધું સરકાર દબાણ કરતી હતી અને કહેતા હતા શું? મફત વેક્સિન, મફત વેક્સિન. મફત નહોતું, પ્રજાની તિજોરીમાંથી કરોડો રૂપિયા આ વેક્સિન બનાવનારને અપાતા હતા, જે કંઈ કોઈની કોઈ પોલિટિકલ પર્સન કે પાર્ટીની બાપની પેઢીના નહોતા, જનતાના રૂપિયા હતા. અને છતાં પોલિટિકલ પબ્લિસિટી કે મફત વેક્સિન આપીએ છીએ. એ પછી મારો એક સૌથી મોટો સવાલ એ છે કે આપણું દેશ ગૌરવ લઈ શકે, ભારત સરકારની પોતાની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સીઆરઆઈ, આ સંસ્થા એકસો અઢાર વર્ષ જૂની છે, જે વેક્સિન બનાવે છે, પ્રોડ્યુસ કરે છે. કોઈ પણ પ્રાઇવેટ કંપની કરતા એની કેપેસિટી ખૂબ ઊંચી છે અને એ ભારત સરકારની છે ઇન્સ્ટિટ્યૂટ. આ ઇન્સ્ટિટ્યૂટ દુનિયાભરમાં, ભારતમાં નહીં, દુનિયાભરમાં વેક્સિન માટે પાયોનિયર, સ્થાપક પૈકીની આ ઇન્સ્ટિટ્યૂટ આપણા ભારતમાં છે, જે ભારત સરકારની. બીજા વિશ્વયુદ્ધ વખતે આ ઇન્સ્ટિટ્યૂટમાંથી જે વેક્સિન ગયા એ દુનિયાભરમાં પ્રશંસા થઈ હતી કે બીજા વિશ્વ યુદ્ધ વખતે ભારતની સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ એ નમૂનેદાર કામગીરી કરી. આપણા દેશમાં પોલિયો, શીતળા, ટીબી પુષ્કળ પ્રકારના રોગો હતા. આ બધા રોગો સામે રોગ પ્રતિકારક શક્તિ વધે, વેક્સિનથી રોગ નિર્મૂળ થાય, એનું સંશોધન, એનું પ્રોડક્શન, એનું ઉત્પાદન એ બધું જ સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભારત સરકારની લેબોરેટરીએ કર્યું. ક્યારેય આ સંસ્થા સામે કોઈ પ્રશ્નાર્થ કે સવાલ નહોતો. તો જ્યારે કોરોના આવ્યો અને ઇંગ્લેન્ડની એક કંપની કહે છે કે મેં આ શોધ્યું છે પણ પ્રોડક્શન મારી પાસે થાય એમ નથી, તો પ્રોડક્શન કોના પાસે કરાવવું જોઈએ? ભારતની પાસે દુનિયાની બેસ્ટ લેબોરેટરી સરકારની હતી, એ પૂરું ઉત્પાદન કરી શકે એમ હતા. એમણે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટને કામ નહીં આપ્યું, પ્રાઇવેટ કંપનીઓને આપ્યું, સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યું જે પ્રાઇવેટ છે એમને આપ્યું. આ શા માટે આપ્યું, અમારો પ્રશ્ન છે. જે આની સ્થાપના પણ હું આપને કહી દઉં કે સેન્ટ્રલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ત્રણ મે ઓગણીસો પાંચના રોજ સ્થપાયેલી છે અને આને કામ જે છે એ નહીં આવે. બીજી તમને નવાઈ લાગશે, આપણા ઘરમાં ઉત્તમ બનાવી શકાય એવી વ્યવસ્થા હોય અને જેની પાસે વ્યવસ્થા નથી એને તમે એમ કહો કે આ લ્યો એડવાન્સ રૂપિયા, તમે સેટઅપ ઊભું કરો, આ એડવાન્સ રૂપિયા મારા ઘરમાં મારી પોતાની ઇન્સ્ટિટ્યૂટ છે એમાં હું નહીં બનાવું, આવું કોઈ કરે ખરું? આ ભારતીય જનતા પાર્ટીની સરકારે ત્રણ હજાર કરોડ રૂપિયા સીરમ ઇન્સ્ટિટ્યૂટને આપ્યા કે તમારે કોવિશિલ્ડ બનાવવા માટે ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે આ ત્રણ હજાર કરોડ એડવાન્સ, પંદરસો કરોડ રૂપિયા ભારત બાયોટેકને આપ્યા કે તમને પ્રાઇવેટ કંપનીને એડવાન્સ પંદરસો કરોડ બનાવો તમે. મારો એ સવાલ છે, આજે મારા દેશના પ્રધાનમંત્રી ભાજપના નથી, મારા દેશના પણ છે, ત્યારે હું એમની પાસે અપેક્ષા રાખું છું ગુજરાતના સ્થાપના દિવસે કે ગુજરાતને અને દેશની જનતાને મારા સવાલનો જવાબ આપે સવાલ એક, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું છતાં તમે ડેટા કેમ ન ભેગો કર્યો? બે હજાર ત્રેવીસમાં તો ઇમરજન્સી ગાઈડન્સ આપ્યું તમને કે ટીટીએસ થશે, થઈ રહ્યા છે માટે કરો, તમે કેમ નહીં કર્યું? જવાબ આપો. દુનિયાની પાયોનિયર સ્થાપક પૈકીની બેસ્ટ ઇન્સ્ટિટ્યૂટ સરકારની હતી, એમ છતાં તમે પ્રાઇવેટ કંપનીઓને ત્રણ હજાર કરોડ અને પંદરસો કરોડ એડવાન્સ આપીને એના પાસે વેક્સિન કેમ પેદા કરાયું? જ્યારે તમને ખબર પડી, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કહ્યું હતું, તો એ પછી જો તમે કાળજી લીધી હોત, કારણ કે બીજા દેશોએ લીધી છે કે એનું રેગ્યુલર હેલ્થ ચેકઅપ થાય. આજે મારા રાજ્યમાં અને મારા દેશમાં કેટલાય વ્યક્તિઓ વિના કારણે heart attack, brain stroke, kidney fail, liver ફેલના કારણે મૃત્યુ થયા, એ રોકી શકાયા હોત. જો તમે આ ડેટા ભેગો કરીને હેલ્થ ચેકઅપ કર્યું હોત તો આ જીવ બચી શક્યો હોત. તો આ ગુનાહિત બેદરકારી માટે તમારે શું કહેવું છે એ મારી માંગ છે. જે આ ઇન્સ્ટિટ્યૂટ છે જેણે કોરોનાની વેક્સિન બનાવી છે, એ એમને ભારત સરકારે હજારો કરોડ નહીં, હજારો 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 કરોડ, અમારા પાર્લામેન્ટના સવાલના જવાબ કોઈ જોશો તો આપને મળશે, કેટલા બધા રૂપિયા તમે આપ્યા. ટીકા પણ થઈ જ્યારે પ્રાઇસ ફેક્ટર દુનિયા કરતા વધારે કોવિશિલ્ડનું ભારતમાં રહ્યું, ચારસો રૂપિયા અને છસો રૂપિયા. રાહુલ ગાંધીજીએ ટ્વીટ કર્યા હતા બે. એક ટ્વીટ એમનું હતું કે ભાઈ આ ડેટા કલેક્ટ કરો અને આડઅસરની ચિંતા કરો. તો ટ્રોલ આર્મી, ભારતીય જનતા પાર્ટીનું ડર્ટી ટ્રીક ડિપાર્ટમેન્ટ એ રાહુલજીની વિરુદ્ધમાં ઝુંબેશ ચલાવી હતી. બીજું રાહુલજીએ કહ્યું હતું કે ભારત સરકારની લેબમાં કેમ નહીં, તો પણ એમની સામે સવાલો કર્યા હતા ટ્રોલ આર્મીએ. ત્રીજું રાહુલજીએ કહ્યું હતું કે તમે હેલ્થ પેરામીટર્સને ડેટા ચેક કરો. ચોથું ટ્વીટ હતું કે આ પ્રાઇસ છે ખૂબ ઊંચી કેમ, ત્યારે પણ આ લોકોએ કંઈ કર્યું નહોતું. મારો સવાલ છે કે ભારતીય જનતા પાર્ટીના ધન સંગ્રહમાં કોરોનાના વેક્સિન કરનાર કંપનીઓએ છુપા રસ્તે કે સીધા રસ્તે કેટલા કરોડ આપ્યા છે એ દેશની જનતાને ભારતીય જનતા પાર્ટી જાહેર કરીને બતાવે. મારી માંગ છે કે આ કોરોનાની વેક્સિનવાળી કંપનીઓએ જે ધનભંડોળ આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી સરકારની તિજોરીમાં જમા કરે અને આ દેશમાં અને મારા ગુજરાતમાં કોરોનાની રસી પછી જેના જેના મૃત્યુ થયા છે એને વળતર પેટે એ રૂપિયા આપી દે, કારણ કે આ તમારી ભૂલના કારણે થયું. ભારતીય જનતા પાર્ટીની સરકારે સર્વે અને ડેટા કલેક્ટ નથી કર્યો, જેના કારણે વ્યક્તિનું મૃત્યુ થાય ને કોર્ટમાં જશે તો એના વળતર મેળવવામાં અનેક પ્રશ્નો ઊભા થશે. એ યુકે ગવર્મેન્ટ, ભલે આપણે ગમે તેટલી ટીકા કરીએ બીજા દેશોની, પણ એ સરકારે સર્વે કરીને ડેટા આપ્યો તો હાઈકોર્ટમાં કંપનીએ સ્વીકારવું પડ્યું કે હા, અમારી રસી પછી, વેક્સિન પછી ટીટીએસ થાય છે. આ તો સ્વીકાર્યું, નહીતર પહેલા તો કંપનીએ હાથ ઊંચા કરી દીધા હતા. તો આ મારો એક ગંભીર મુદ્દો મેં આપની સામે જનહિતમાં મૂકેલો છે.